બધી રનર્સ છે ભાઈઓ બહેનો અને કિડ્સ બધા જ રનર્સ છે સર્ટિફિકેટ નું વિતરણ કરવાનું છે ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા એવા આપણા વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હમણાં જ આપણે સત્તરમી સપ્ટેમ્બરે પીચોતેરમો જન્મદિવસ ઉજવ્યો ત્યારે એક સપ્તાહનું આખું એક સેવા સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે પાર્ટી દ્વારા અનેક સંગઠનો દ્વારા સામાજિક બધા સંગઠનો દ્વારા અને નાગરિકો દ્વારા ને ખૂબ ઉત્સાહથી બ્લડ ડોનેશન કેમ્પ હોય અન્ય જનજાગૃતતાના સર્વે અભિયાનો હોય લોક સુવિધાના અભિયાનો હોય એ તમામ કાર્યો ખૂબ સરસ રીતે ચાલે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા એક નમો યુવા રનનું આયોજન કરવામાં આવ્યું છે જે આખા દેશના 75 શહેરો એટલે કે મહાનગરોમાં એનું આયોજન થયું છે ગુજરાતમાં એમાં જામનગર શહેર દસ મહાનગરોમાં જામનગર શહેરમાં પણ નમો યુવા રનનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આપણે જોયું એ પ્રમાણે નશામુક્ત મુક્ત ભારતના એક મજબૂત વિચાર સાથે આપણા યુવાનોનું ભવિષ્યના આ દેશના ભવિષ્યના ઘડતરમાં ખૂબ મોટું યોગદાન આવતા દિવસોમાં રહેવાનું હોય ત્યારે આપણા યુવાનો સ્વસ્થ હોય સ્વસ્થ ફિટ હોય અને સાથે સાથે નશા મુક્ત હોય એ ખૂબ જ જરૂરી છે ને આપણા માનનીય શ્રી દરેક મંચો ઉપર એનું મહત્વ અને યુવાનો સાથે જ્યારે જ્યારે ઇન્ટરેક્ટ કરે ત્યારે આ વાત ચોક્કસ કહેતા હોય છે કે આપણા યુવાનોની જે શક્તિઓ છે જે ક્ષમતાઓ છે એના માધ્યમથી ને એના યોગદાનથી આવતા દિવસોમાં આપણે એક વિકસિત ભારતનું બે હજાર સુડતાલીસમાં નિર્માણ કરવાનું હોય ત્યારે આપણો યુવા એનામાં કૌશલ્ય વર્ધનની આપણે એને તમામ સુવિધાઓ આપી એને એડ્યુકેશનની તમામ સુવિધાઓ આપીએ એ ફિટ હોય તંદુરસ્ત હોય સ્વસ્થ હોય એની બધી સુવિધાઓ આપીએ ત્યારે એ નશામુક્ત હોય એ પણ ખૂબ જરૂરી છે કારણ કે આપણા ખાસ કરીને ગુજરાત ગુજરાતના યુવાનોની વાત કરીએ તો આપણા ગુજરાતના યુવાનો હંમેશાથી વેપાર ધંધા માટે એન્ટરપ્રનોરશીપ માટે એની અલગ અલગ આઈડિયાઝ માટે હંમેશાથી જાણીતા રહ્યા છે ત્યારે આ મેરેથોનના આયોજનના માધ્યમથી એક નશામુક્ત ભારતનું નિર્માણ થાય અને તમામ યુવાનો નશાથી દૂર રહે કોઈપણ જાતના એડિક્શનથી દૂર રહે એ સંકલ્પ સાથે આજ ખૂબ મોટી સંખ્યામાં યુવાનો હોય બાળકો હોય એક જનરલ કેટેગરીમાં યુવાનો દોડ્યા પછી પાંચથી ઉપરના જે બાળકો હતા ચૌદ વર્ષ સુધીના એ એક કેટેગરીમાં દોડ્યા અને બહેનો માટેની પણ એક કેટેગરીમાં બહેનો પણ ખૂબ મોટી સંખ્યામાં આ દોડમાં ભાગરૂપ રહ્યા આખા યુવા મોરચાએ ખૂબ સુંદર આયોજન કર્યું હતું આખી યુવા મોરચાની ટીમને એમના પદાધિકારીઓને તમામ હોદ્દેદારોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું શહેરનો આખો સંગઠનનો જે આખો બધા પ્રતિનિધિઓ છે એમને પણ ખૂબ સરસ રીતે સહકાર આપીને આખો આયોજનમાં ભાગરૂપ રહ્યા એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું પુનઃ આપ સૌના માધ્યમથી આપણે યુવાનોને અપીલ કરું છું કે આપણે સૌ ખાસ કરીને યુવાનો નશા મુક્ત થાય અને ફિટ થાય તંદુરસ્ત થાય અને આવતા દિવસોમાં વિકસિત ભારતના નિર્માણમાં આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના સ્વપ્ન મુજબ આપણે યોગદાન આપીએ આજે વિશેષ આપણા કેબિનેટ મંત્રી આદરણીય શ્રી રાઘવજીભાઈ પણ અહીંયા સર્વે યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે ઉપસ્થિત રહ્યા આખા યુવા મોરચાને પણ પ્રોત્સાહિત કરવા માટે ઉપસ્થિત રહ્યા ત્યારે આપણા સર્વે યુવાનોને નશા મુક્ત થવાના આહવાન સાથે વંદે માતરમ જય ગરબી ગુજરાત